આટલી બધી વસ્તુ યોગ્ય નથી. હું કઈ આરોપી નથી, જનતાનો પ્રતિનિધિ. તમને અંદર નહીં આવવા દો, જાળી બહાર ઉભો રાખ્યો છે, એટલે શું મતલબ છે આ પ્રત્યે? આનો મતલબ શું છે ભાઈ? હે, મતલબ શું છે? આમ તમે મને આડી અહીં જાળી રાખી છે એનો મતલબ શું છે? હું અહીં ચોરી કરવા આવ્યો છું?
કાલે પરિસ્થિતિ એવી હતી.
આજની વાત કરો, ગઈકાલ
કાલની
કાલને ગઈકાલ પતિ.
છોડી દો.
ના ના, તો અમારે પણ એને ધ્યાનમાં રાખીને કરવું પરિસ્થિતિ ઉત્પન્ન કરવામાં આવે છે.
હા તો પણ હું એક મિનિટ, હું શું એમ નહીં, હું શું આમ આલતુ ફાલતુ
કાલે પરિસ્થિતિ એવી હતી, લોકો આ જાળી તોડીને અંદર જવાનો પ્રયાસ કરતા હતા સાહેબ. હવે અમારે અમારું કામ લૂંટકા પણ અમારી તપાસ ચાલે છે, અમારે અંદર તપાસ ચાલે છે, તપાસ ચાલે છે ને એની સાહેબ, ચાલે, કેમ નથી કરતા?
તો અંદર શું કઈ લૂંટ કરવા આવ્યા બધા? તપાસ તો તમારી કરો ને. મનરેગા કૌભાંડ કર્યું એને કેટલાને તો પકડો.
એમને કોઈ નહીં પકડે આરોપીને.
ભાજપના નેતાએ પૈસા ખાધા એને તો
ચાલે છે, એની તપાસ ચાલે છે.
હે ગોપાલભાઈ, આરોપીને કોઈ નથી પકડતા.
ભાઈ તમે યાર તમે વાત કરી લો, જાઓ તમે વાત કરી લો, ચાલો.
આરોપીને કોઈ નહીં પકડે, નિર્દોષને જ પકડશે બધા.
કાલે માણસોનું ટોળું થઈ ગયું, ચીચિયારીઓ કરે, એ
આપણે આપણી શાંતિ રાખવાની.
અરે સાહેબ, આજની તારીખ 8 છે, આજની 7 તારીખ, 6 તારીખ છે આજે.
કરે, ગાળો દે સાહેબ, એટલા માટે સાહેબ. પણ અમારે કાયદો અને વ્યવસ્થા જોવાનું સાહેબ, અમારે એટલા માટે.
એ તો અમારા માટે જ છે કાયદો વ્યવસ્થા. પાટીલ જેવા લોકો નાગાઈ કરે છે, તમે શું કરી લીધું CR પાટીલનું?
કશું નહીં.
ભાજપના લોકો બળાત્કાર કરે, તમે શું કરી લીધું? કાયદો અમારા માટે જ બન્યો છે ગુજરાતમાં, ભાજપના લોકો માટે કઈ કાયદો નથી.
કાયદો બધા માટે, કાયદો બધા માટે છે.
નહીં કા ભાજપના માણસોને શું કરી લીધું? હાલો, આખા ગુજરાતમાં રેતી કાઢે છે, દારૂ વેચે છે, ડ્રગ્સ ભાજપના માણસો વેચે છે, સરકારી અનાજની ચોરી કરે છે, શું કરી લીધું? કાયદો અમારા માટે જ બન્યો છે બધો.
એ જ ને 10 મિનિટ.
ચૌધરી સાહેબ, હવે આ જાળી હટાવો ને બાપા.
10 મિનિટમાં
અરે પણ શું તકલીફ છે?
10 મિનિટ થઈ ગઈ.
હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો છું તો ભલે ચાલુ હોય, હું ક્યાં ત્યાં જવા માંગુ છું?
10 મિનિટ તો થઈ ગઈ એની. કોમ્પ્યુટર બંધ સાહેબ, કામગીરી ચાલુ છે. એક ટીમ છે.
તમે મને આવી રીતે ઉભો રાખો એ તમને વ્યાજબી લાગે છે? તમે મને અહીંયા ઉભો રાખો છો, વ્યાજબી લાગે છે?
હમ.
અમે શું અહીં ચોરી કરવા આવ્યા છે?
પરિસ્થિતિ એવી ઊભી થઈ.
હા,
હવે તો બેરિકેડ કરી દીધું ને સાહેબ, કોઈ પબ્લિક નથી.
પરિસ્થિતિ એ
કાલે સાંજે સાહેબે વિડીયો નહીં જોયા.
અમે જાણીએ છીએ કે અમે બધા ચૂંટણી જીતવા લાગ્યા એટલે ભાજપને પેટમાં બળે છે, એ પરિસ્થિતિ ઊભી થઈ છે. તમને હાથો બનાવે છે. chaitar vasava કેમ ચૂંટણી જીત્યો, GOPAL ITALIYA કેમ જીત્યો, એ પરિસ્થિતિ ઊભી થઈ. અત્યાર સુધી બધી એકતરફી, એ તો અમને બધી ખબર છે ભાઈ.
અમારે ચૂંટણી જોડે કોઈ લેવા દેવા.
મેં નોકરી કરી છે ને હું ક્યાં અજાણ્યો માણસ છું? મેં યુનિફોર્મ પહેર્યો, અમે જાણીએ બધું. તમે આ વ્યાજબી છે? તમે મને અહીંયા ઉભો રાખો છો આ જાળી આડી રાખીને, એ કેટલું યોગ્ય છે? ભાજપનો ધારાસભ્ય આવતો તમે આવું કરતા?
ના, તાટામાં ડોળે ફૂલેલો.
ભાજપનો વોર્ડનો પ્રમુખ આવે તો એ તમે ચા પાણી પીવડાવતા એને?
આવો સાહેબ, એમ કે.
ભાજપના માણસ હારે આવું કરતા તમે? અમે આ ગુજરાતના માણસો નથી તો ક્યાં સાહેબ વહી ગયા?
થઈ ગઈ 10 મિનિટ,
વધી ગઈ.
વધી ગઈ 2 મિનિટ.
નહીં પણ એમાં શું ફરક પડી જવાનો? હું અંદર આવી જાઉં, શું તકલીફ છે?
ભલે પ્રોસેસ ભાજપ વાળો આવે, તમારા હિંમત છે ઊભો રાખવાની? નહીં ભાઈ, ભાજપના ધારાસભ્યને ઊભો રાખવાની હિંમત છે આખા કોઈ આખા બધા અધિકારીમાં?